Surat railway station પર પોલીસનું સઘન ચેકીંગ હાથ ધરવામાં આવ્યું છે. સુરત રેલવે સ્ટેશન પર મુસાફરો અને ગાડીઓનું ચેકીંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસે રેલવે સ્ટેશન પર ગાડીઓનું સર્ચ હાથ ધર્યું છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે ચેકીંગ કરવામાં આવી રહ્યું છે. સંવાદદાતા દિવેશ પરમાર આપણી સાથે સુરતથી લાઈવ જોડાઈ ગયા છે. જી દિવેશ, દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો ત્યારબાદ હવે સુરતમાં પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, શું કાર્યવાહી કરાઈ રહી છે?
બિલકુલ ધરતી, જે પ્રકારે સુરત શહેરની વાત કરવામાં આવે તો જે પ્રકારે દિલ્હીમાં બ્લાસ્ટ થયો છે ને તેને જ લઈને પોલીસ દ્વારા જે છે તે રેલવે સ્ટેશનની બહાર સઘન ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. તમામ જે વાહનો હોય છે તેમને ચેક કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જે પ્રકારે વાહનો છે તેને લઈને અત્યારે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો તેમને ઊભા રાખી તેમના આધાર કાર્ડ, લાયસન્સ સહિત જે છે તે પૂછપરછ કરવામાં આવી રહી છે. સાથે સાથે જે પ્રકારે જોઈ શકાય છે પોલીસનો કાફલો જે છે તે ઘટના સ્થળ અહીંયા રેલવે સ્ટેશન પર પહોંચી ચૂક્યો છે અને જોઈ શકાય છે જે પ્રકારે આખું જે રેલવે સ્ટેશન છે તે પોલીસ છાવણીમાં ફેરવાયું છે. એકંદરે કહી શકાય કે જે પ્રકારે અહીંયાથી જે પાસ થતી જે તમામ જે કારો છે તે કારોની તમામની તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે જે પ્રકારે કહી શકાય કે ઉચ્ચ અધિકારીઓ સહિતનો જે કાફલો છે તે અત્યારે અહીંયા રેલવે સ્ટેશન ખાતે છે. એસીપી છે સાહેબ, શું કહેશો જે પ્રકારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, કઈ કઈ રીતનું ચેકિંગ?
ગઈકાલે જે દિલ્હીમાં કારમાં બ્લાસ્ટ થયો તેના અનુસંધાનમાં ગઈકાલે સા રાતથી આખી રાત પોલીસની અલગ અલગ ટીમો બનાવીને વાહન ચેકિંગ કરવામાં આવ્યું છે. તે સિવાય જે અત્યારે રેલવે સ્ટેશન વિસ્તારમાં જેટલી હોટલો છે તે તમામમાં ચેકિંગ હાલ ચાલુ છે અને આપ જોઈ રહ્યા છો એ જગ્યા ઉપર અત્યારે હાલ પોલીસની સવારથી વાહન ચેકિંગ ચાલુ છે.
સાહેબ, કેટલી પોલીસ જે છે તે જોડાય છે? ખાસ કરીને અલગ અલગ વિસ્તારો છે, ખાસ કરીને સુરતની બહારથી આવતા જે રસ્તાઓ છે, ખાસ રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન એની વાત કરીએ તો મુસાફરોમાં કઈ રીતનું ચેકિંગ હાથ ધરવામાં?
જે આપ જોઈ રહ્યા છો રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન બે મુખ્ય અહીંયા આ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં આવેલું છે. તે તમામ જગ્યા ઉપર પોલીસની અલગ અલગ ટીમો બનાવેલી છે, જેમાં એક પીએસઆઈ કક્ષાના અધિકારી તથા તેની સાથે પર્યાપ્ત પોલીસ માણસો સાથે રાખીને વાહન ચેકિંગ કરવામાં આવેલું છે.
બિલકુલથી જે પ્રકારે અત્યારે અહીંયા ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે જે પ્રકારે જોઈ શકાય છે કે જે બહારથી આવતી જે કારો છે તે તમામ જે કારો છે તેમનું ચેકિંગ છે તે હાલ હાથ ધરવામાં આવી રહ્યું છે. અને આ કારોની અંદર શું શું વસ્તુઓ લઈ જવામાં આવી રહી છે તે તમામ અંગે હાલ ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. કારણ કે જે પ્રકારે દિલ્હીમાં બ્લાસ્ટ થયો છે ને તેને જ લઈને અત્યારે સુરત પોલીસ છે તે સાબદી થઈ છે. રાત્રિ દરમિયાન જે પ્રકારે અલગ અલગ નાકાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે સાથે હોટલો હોય તે આસપાસની તમામ હોટલો સહિતના જે વિસ્તારો છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એટલે એકંદરે કહી શકાય કે જે પ્રકારે હાલ જે સુરત પોલીસ છે તે આ કોઈ પણ બાબતે કચાશ રાખવા માંગતી નથી અને અલગ અલગ જગ્યાઓ જે છે કે ત્યાંથી એન્ટ્રી પોઈન્ટ હોય છે, એક્ઝિટ પોઈન્ટ હોય છે, તે તમામ બાબતોમાં તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. લોકો અત્યારે રેલવે સ્ટેશનથી જતા હોય છે તે તમામનો સામાન શું છે, અંદર કારની અંદર શું લઈ જઈ રહ્યા છે, તે તમામ અંગેની તપાસ છે તે હાલ હાથ ધરવામાં આવી રહી છે. અને એકંદરે જે પ્રકારે કહી શકાય કે સુરતના એવા તમામ વિસ્તારો છે કે જ્યાં એન્ટ્રી પોઈન્ટ અને એક્ઝિટ પોઈન્ટ હોય ત્યાં પોલીસ જે છે તે ગોઠવાઈ ગઈ છે અને તમામ જે મુસાફરો હોય કે શહેરીજનો હોય કે અન્ય કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ હોય તે તમામની હાલ પૂછપરછ અને ચેકિંગ છે તે હાલ હાથ ધરવામાં આવી રહ્યું છે. ધરતી.
જી દિવેશ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ગઈકાલે જ દિલ્હીમાં બ્લાસ્ટ થયો ત્યારબાદ રાજ્યભરમાં હાઈ એલર્ટ જાહેર કરાયું છે, ત્યારે સુરતમાં પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.